મિત્રો, મને આશા છે કે તમે આજે મસ્ત અને મજામાં જશો. તો આજે આપણે આપણો વિલોગ શરૂ કરીએ. તો સૌપ્રથમ આજે અમે જે લીલી હળદર છે, એ લીલી હળદર સુકાઈ ગઈ છે અમારા ઘરે, તો એ સૂકી હળદરને અમે આજે જમીનમાંથી ખોદી લઈએ. તો ચલો બતાવું તમને એ હળદર, ને એ હળદરને પછી આપણે દળવાનું છે. તો હું બતાવું તમને આ હળદર. તો પહેલાં જમીનમાંથી અમે હળદર ખોદી લઈએ. આ રહ્યા છે હળદર સુકાયેલી. તો ફાઇનલી મારી ઘરવાળી હળદર ખોદવા લાગી ગઈ છે. જોઈએ અંદરથી કેટલી હળદર નીકળતી છે તે હવે. તો મિત્રો, આટલી હળદર નીકળી છે, જોઈ લો. તો આ જે હળદરમાં જે બધું મંટોળું છે ને, તે મંટોળું અમે કાઢી નાખીએ અને આ જે ટગારું છે ને, ટગારુંમાં ભરી લઈએ. જો મિત્રો, આ બીજો બી એક છોડવા તો એમાંથી બી આટલી હળદર નીકળી. જોઈ લો તમે બી, આ હળદર આ અત્યારે હાલમાં લીલી છે, એને બરાબર ધોઈ કાઢવા પડે. ધોઈને પછી સોલવાનું ને સોલીને પછી એને સુકવવાનું રહે. તો પહેલાં અમે એક ટગારામાં લઈ લઈએ. ફાઇનલી મિત્રો, અમે છે ને હળદર કાઢી લીધી છે અને હવે છે ને આજે એક ટબમાં પાણી લીધું છે અને પાણીમાં આ બધી જે હળદર છે ને એ હળદરને ધોઈ કાઢીએ પહેલાં બરાબર કમ્પ્લીટ. તો કમ્પ્લીટ આવી ગયો પાણીમાં, એને પહેલાં છે ને ધોઈ કાઢીએ. કમ્પ્લીટ પાણીમાં એને ધોઈ કાઢીએ એટલે જે હળદરમાં જે બધું મંટોળું રહે ને એ મંટોળું નીકળી જાય. તો ફાઇનલી મિત્રો, જે હળદર છે, હળદર જે કાઢીને અમે પછી છે ને આ ધોવા હારું મૂકેલી હતી, એને થોડીક વાર પાણીમાં બોળી મૂકેલી હતી, તો મસ્ત મંટોળામાંથી હળદરમાંથી નીકળી જાય. તો હવે આને આપણે બીજા એક તગારામાં કાઢી લઈએ. આ હળદર જે છે ખરી ને મિત્રો, એ ઓર્ગેનિક જ કહેવાય, કારણ કે છે ને આ હળદરને અમે રોપીએ નહીં. દર ચોમાસામાં છે ને એ એની જાતે જ ઉગી જાય. જ્યારે આપણે ખોદીએ ને ત્યારે થોડી ઘણી રહી જાય, પછી એની જાતે જ ઉગી નીકળે. અને એની અંદર અમે ખાતરને એવું કંઈ નાખીએ નહીં ને પાણીને એવું બી નહીં આપ પીવડાવીએ. એ ચોમાસામાં એની જાતે જ ઉગી નીકળે અને શિયાળામાં એની જાતે જ સુકાઈ જાય. સુકાઈ જાય પછી આપણે છે ને કાઢી લેવાનું આવી રીતે બરાબર. તો ફાઇનલી મિત્રો, જે હળદરને ધોઈ કાઢી છે ને કુલ એક ટગારા જેટલું આટલી જેવી આ હળદર નીકળી છે, જોઈ લેવું.
તો આટલી ફાઇનલી મિત્રો, હળદરને બરાબર ધોવાઈ ગયા પછી એને આવી રીતે છોલી કાઢવું પડે. છોલીને પછી છે ને આપણે સૂકવવા માટે નાખવું પડે. તો આવી રીતે પહેલાં બરાબર એને જે છોલટા છે એ છોલટાને કાઢી નાખે, આવી રીતે છોલી કાઢવાનું. તો ફાઇનલી મિત્રો, હળદરને કાપાઈ ગયા બાદ તડકામાં એને સુકવવા માટે મૂકવું પડે ચારથી પાંચ દિવસ સુધી. તો આપણે તડકામાં સુકવવા સારું મૂકીએ. ચારથી પાંચ દિવસની અંદર જે હળદર સુકાઈ ગઈ છે અને કોઈ આવી થઈ ગઈ છે એ હળદર સુકાઈને જોઈ લો, આટલી જ થઈ ગઈ છે. તો હવે આ હળદર સુકાયેલી જે હળદર છે એ હળદરને અમે છે ને મિક્સર મશીનમાં પીસી નાખીએ. તો ફાઇનલી હવે આ હળદરમાં પીસવાનું કામ ચાલુ કરીએ. તો ફાઇનલી મિત્રો, હવે આપણે જોઈએ કે હળદર કેવી દળાઈ છે તે. તો તમે બી જોઈ લેવો, આવી દળાઈ છે હળદર, જોઈ લો. તો હવે આપણે એક ડબ્બુમાં કાઢી લઈએ એને. આપણે એક ડબ્બામાં કાઢી લઈએ હળદરને. જોઈ લો મિત્રો, આવી હળદર બની છે, મસ્ત હળદર બની છે. એક દેશી ને ઓર્ગેનિક, આની અંદર કંઈ ખાતરનું કંઈ નાખેલું નહીં, કંઈ દવા બી નહીં છાંટેલી. જો આપણે દુકાનમાંથી લાવીએ એ કેવી હોય ને આ કેવી હોય તો જોઈ લો. તો જે આ ઘરે બનાવેલી હળદર બહુ જ મસ્ત આવી મિત્રો, જોઈ લો તમે બી, ને તમે બી આવું ઘરે બનાવજો હળદર. તો મિત્રો, આ આટલું ડબ્બું ભરાયું, તમને બતાવી દઉં. તો ફાઇનલી થઈ ગઈ આપણી રેડી હળદર. તો જો તમને આવો વિડીયો મારો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.